મારું નામ મેહુલ દીપક કુમાર જોશી અને હાલ અમે વડોદરામાં રહીએ છીએ. અમારું કુલવૃક્ષ આઈડી છે બોતેર પાંચસો પચાસ. કુલવૃક્ષના માધ્યમથી અમને અમારા kuldevi, કુળદેવતા અને પિતૃસ્થાનકનું સમજણ મળી, જે અત્યાર સુધી અમને નથી. તેના માધ્યમથી સારા કાર્યો કરવામાં અમને મદદરૂપ થશે. કુલવૃક્ષમાં જે અમને કુલ કુલવૃક્ષ ટ્રી બનાવી આપવામાં આવે છે, જે અમારા આગળની પેઢીઓને પણ તે મદદરૂપ થશે અને આગળના કાર્ય કરવામાં પણ એ સિદ્ધ થશે. kuldevi અને gotra જે અમે પુસ્તકોને એમાં અમે જાણવાનો પ્રયાસ કર્યો, પણ એમાં અલગ અલગ માહિતી મળતી હતી, જે અમને વધારે કન્ફ્યુઝ કરતી હતી. જેની જગ્યાએ અમને gotra અને અમારા જે જૂની માહિતી પરથી જે મળ્યું એના પરથી અમને પૂર્ણ વિશ્વાસ થયો કે ના, આ જ અમારા કુળદેવીને આ જ અમારા કુળદેવતા હોઈ શકે છે. કેમકે જે પેલી બધી માહિતી હતી એ અલગ અલગ લોકોમાં અલગ અલગ રીતે અલગ અલગ રીતે કહેવાતી હતી, જે અમારા માટે માનવી અઘરી હતી. જ્યારે અહીંયા જે કુલવૃક્ષમાં જે માહિતી આપવામાં આવે છે, જે આપણા વેદો અને જે પુસ્તકો છે એના થ્રુ આપવામાં આવે છે, જે જે ઘણી મદદરૂપ થાય છે.